ઝરાલી કંટ્રોલનો તલાટ સરકારી અનાજ સગે વગે કરતા રંગે હાથે પકડાયો હતો, જેમના પર સોનગઢ મામલતદાર કચેરી ખાતેથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી. ઝરાલી કંટ્રોલનો તલાટ સરકારી અનાજ સગે વગે કરતા રંગે હાથે પકડાયો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થવા પામ્યો છે, જેના પર આખરે સોનગઢ મામલતદાર કચેરી ખાતેથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી. તેમજ અનાજ લેનાર વેપારી પર કાર્યવાહી કરવા બાબતે ડીએસઓ તાપીને સોનગઢ મામલતદાર કચેરી ખાતેથી જાણ કરવામાં આવી હતી. એક જાગૃત વ્યક્તિ દ્વારા આ અનાજ પકડી પાડી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે દરેક ગામોમાં આવા જાગૃત વ્યક્તિઓ ઊભા હોય તો સરકારી અનાજ સગે વગે કરનાર અને ગરીબોનું અનાજ ખાતા લોકોને કાયદાકીય પાઠ ભણાવે એ જરૂરી બને છે. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે વધુ તપાસના અંતે વેપારી પર શું કાર્યવાહી કરવામાં આવે છે અને બીજા શંકાના દાયરામાં આવતા વેપારી ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે.
તારીખ પચીસ અગિયાર ચોવીસના રોજ અ, અમને બાતમી મળેલ કે ઝરાલી ગામના તોલાટ શંકરભાઈ ગંગજીભાઈ દ્વારા સસ્તા અનાજનું અનાજ અ, વેચાણ સોનગઢની ફલાણી ફલાણી દુકાનમાં કરતા હોવાની બાતમી હતી. તેના આધારે અમે તપાસ કરતા અ, જે અનાજ હતું એ શંકરભાઈને દર મહિને એમને જે દસ દસ કિલો અનાજ અ, મળતું હતું એમના રેશન કાર્ડ આધારે, એ છેલ્લા પાંચ છ મહિનાનું ભેગું કરેલ હતું. તેમજ એક એમડીએમ સંચાલક અ, કુકડા ડુંગરીના એમડીએમ સંચાલક હતા કેવજીભાઈ વિલિયાભાઈ, એમનું એમડીએમનું અનાજ હતું. તે મળીને કુલ એકસો ને સાડત્રીસ કિગ્રા અનાજ તેઓ વેચવા માટે સોનગઢની દુ- કરિયાણાની દુકાન ઉપર ગયેલા હતા અને તે દુકાનદાર વર્ષોથી અ, ખેડૂતોનું અનાજ લેતા હોય, ખેડૂતોનું અનાજ માનીને તેમને એ વેચાણથી રાખેલ હતું. પરંતુ શંકાસ્પદ જતાં તેમને અ, અમોને જાણ કરેલી અને જેના આધારે અમે તપાસ કરતા અ, તોલાટ જે શંકરભાઈ હતા એમને એમડીએમનું અનાજ બારોબાર વેચી દીધેલું હોય, તેમને અમે તાત્કાલિક છૂટા કરવા માટે સસ્તા અનાજની દુકાનના સંચાલકશ્રીને જણાવેલ હતું, જેથી કરીને તેમને છૂટા કરવામાં આવેલા હતા. ત્યારબાદ એમડીએમ સંચાલક કુકડા ડુંગરીના કેવજીભાઈને અમે નોટિસ આપેલી હતી અને એનો ખુલાસો તેઓ દ્વારા કરતા તેમની પણ અંદર સંડોવણી જણાવતા અમે તેઓને પણ અ, તાત્કાલિક અસરથી ફરજમાંથી છૂટા કરી દીધેલા હતા.
જે સોનગઢના દુકાનદાર છે એમના પર કઈ કાર્યવાહી કરવામાં આવી છે?
અ, ત્યારબાદ અમે સોનગઢના જે ઝરાલી ગામના એપીએસની તપાસ કરતા ત્યાંથી અમને અ, અનાજની વધઘટ જોવા મળેલી હતી અને એ અ, તપાસ કર્યા બાદ તપાસ રિપોર્ટ અમે માનનીય અ, જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને મોકલેલ છે અને ત્યાં એની દંડનીય કાર્યવાહી આગળની.
કોડા ચોખા લાવ?
ના, માંગ માંગ ગોઠવવાનું.
હેના હેના ચોખા લાવ?
એ રૂપિયા દુકાન નહીં લગા, પ્લીઝ.
એ માં
એના છે.
તને પગે
તમે શું કીધું? કાના છે ચોખા?
થોડી માં લઈ જા, પાછા નાખી દે ચોખા.
એલા રાજ રાજ માં માં વાત ઓનાઈ તું.
ચોખા, ઓય, ચોખા નાખી દે.
ભરતમાં એ કા નાખવાની વાત કરે? લીધા ને તે તે લીધા ને ચોખા લીધા ને તે
હું કામ કરે તને જે જે જોઈતા જે જોઈતા આપી દો ભાઈ,
અરે માં વાત ઓનાઈ ને.
કાંઈ કાંઈ બોલ.
જે જોઈતા આપી.
એલા ચોખા કેવ્યા હતા મોજન ભોજન દઈ કેવી હતા એના તો ચોખી માં ઈમાનદારી થી આગળ ઠોકું ને
અને બીજું તને જે જે આપી દો ને અહીંયા દુકાને ઉપર, તને જેટલા પૈસા જોઈતા આપી.
બરોબર આવતા છે, બીજા આવતા છે, એકલો નથી મેં.
કેટલા છે શું લગાવતો? તને જે જોઈતા આપી દઉં. હું કામ દુકાન લગાવતો છું? પ્લીઝ.
હું હું આપો તમે? કેટલા આપો?
કેટલા જોઈએ લઈ જજો. બંધ કર પેલા, ફોન બંધ કર, ફોન બંધ કર ભાઈ, ફોન બંધ કર.
હે, હું આપો તમે?
તને હું જોઈએ બધું આપી દઉં. ચૂપ રહે, ફોન બંધ કર. દે
કેસના હતા ચોખા? કેસના હતા?
કેવ્યા હતા તારા મોજન ભોજન દઈ ગયેલ ત્યાં હતા તો ઈમાનદારી થી આગળ દેતા હું.
હાથ લગાવ, ફોન લગાવ.
ચાલ અંદર બેન, અંદર બે, ચા પી ચાલ.
અંદર કેમ? ચા કેમ?
ઓબર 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 આ તું વાત કાઢી દા નોકામાં કેવદિયા રીતે હતા નોકામાં યાર
તને જે જોઈતા આપી દઉં, પણ મગજ મારી નહીં મારતા, પ્લીઝ. એક વાર વાત કરે તો પતાઈ લે ને, બીજી વાર નહીં લાવે, બસ બીજી વાર નહીં લાવતો.
બીજી વાર દિલ્હીનું અહીંયા આવતું છે ને, કાયમનું કાયમનું આવતું છે ને.
હા, હવે નહીં આવે, બસ. બે આવ્યા જ કરે. હું કેમ તું મગજ મારી કરે યાર? શાંતિ રાખ.
તુને ઈમાનદારી થી આખી દેતા હું નોકામાં કઈ કરા.
હું કેમ કે દુકાન લગા? ગરીબ જ છે બી, મેં બી ગરીબ જે તો પતાઈ દે પ્લીઝ, પ્રેમથી. કાં ફોન બંધ કર, હા, ફોન બંધ કરે પ્લીઝ, મારા માટે બંધ કર.
જે અલતી લગાવ, ફોન લગાવ, લગાવ, ફોન લગાવ.
બંધ કર, બંધ કર બે.